તો આ તરફ રાજકોટમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. આકરા તાપને કારણે લૂ લાગવાના કેસમાં વધારો થયો છે. દરરોજ લૂ લાગવાના નોંધાઈ રહ્યા છે 3થી 4 કેસ. શહેરમાંથી એક સપ્તાહમાં 35 જેટલા કેસ સામે આવ્યા છે અને લોકોને બપોરના સમયે કામ સિવાય બહાર ન નીકળવા સલાહ આપવામાં આવે છે. તો રાજકોટથી સમાચાર, જ્યાં દરરોજ લૂ લાગવાના 3થી 4 કેસ સામે આવી રહ્યા છે.
છેલ્લા ઘણા દિવસથી તાપમાનમાં ખૂબ જ વધારો જોવા મળે છે. રાજકોટ શહેરમાં એક દિવસના 3થી 4 કેસ જોવા મળે છે પર એમ્બ્યુલન્સ અને ઘણા કેસીસમાં એક વીકથી 30થી 35 કેસીસ જોવા મળે છે.
સર, ખાસ કરીને લૂ લાગતી હોય છે ત્યારે શું સ્થિતિ?
લૂ લાગતી હોય તો જે પણ દર્દી છે તેને માથાનો દુખાવો થાય, ગરમીનો અહેસાસ થાય, પછી પેશન્ટને ખૂબ જ અસહ્ય ગરમીના કારણે શરીર પણ થોડું ઢીલું થઈ જાય છે.